જેમ જ સચ્ચાઈ લોકો સુધી પહોંચી ભુવાએ ડરીને મહિલાના પચીસ હજાર રૂપિયા પરત આપી દીધા પરંતુ સાથે એક શરત મૂકી આગલો વિડીયો ડિલીટ કરી નાખો મહિલાએ મનસુખ રાઠોડને ફોન કરીને કહ્યું કે ભાઈ પૈસા મળી ગયા છે હવે વિડિયો હટાવી દો પરંતુ મનસુખભાઈએ સ્પષ્ટ જવાબ આપ્યો મેં આપની સંપૂર્ણ પરમિશન લઈને જ વીડિયો મૂક્યો છે અને હું સચ્ચાઈ છુપાવવાનું કામ ક્યારેય કરતો નથી વિડિયો ડિલીટ નહીં થાય અહીંથી આખો મામલો વધુ ગરમાઈ ગયો કોણ સાચું કોણ સ્વાર્થ માટે રંગ બદલે છે આ ઓડિયો અને આગલા ભાગની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે બંને સાંભળશો ત્યારે જ પૂરી હકીકત સમજાશે હા જય માતાજી વંશુકભાઈ હા ભાઈ હું કહું તો મેં કદો પૈસા મેં કો ગમે એમ કઈ નું કાલ મેં તો બધા પોકાડીશ મેં દઉં પણ એક આ ઓડિયો મેં કો કાળ નાખો માતાજી નામનો નો કહો એમ બેન હવે એમાં એવું છે કે એમાં તમે એને પૈસા આપી દયો ત્યાર પછી તમે પાછો મને ફોન કરો કે ભાઈ મળી ગયા છે એવા બધાય પુરાવા આપો ને કે ભાઈ કાલે પૈસા આપ્યા આપી દીધા તમે એને પૈસા આપી દયો પછી દયા બેન કે આ મને મળી ગયા છે એવી બધી તમારે ફોલો કર્યા પછી બધું આગળ વધે હા તો કાય વાંધો નય અત્યારે મારા હાથ ઉપર નથી નકર તો અત્યારે પોગાડી દવ એમ તો કાલે પોગાડીને કાલે મને રિંગ કરજો હા હા કાલે કાલે હું તમ તારે ગમે એમ કરીને હું પૈસા ભેગા કરીને કાલે હું તમ તારે દયા ને ફોન કરીને એના પૈસા આપી દઈશ હો હા એટલે દયા બેન ના ફોન મને ફોન કરીને કેવડાવજો કે મને મળી જશે એટલે વાત પતી ગઈ એમાં ક્યાં ગયો એ હા હા કાઈ વાંધો નહીં બોલ બોલ હાલો કાલે છે ને દયાબેન મને વાત કરાવડાવજો હો તમને પૈસા મળી જાય ને હા હું ફોન કરાવીશ ને વાત એ કરાવડાવીશ ઓકે બેન હા ભલે ભલે હેલો હા હા મનસુખભાઈ હવે પૈસા મળી ગયા એના પૈસા આપણને મળી ગયા છે કેવી રીતે એને એના ભત્રીજો છે ને એને વાત કરાવી એને માથે લઇ લીધું છે કે હું બેન તમને પંદર દિવસની ત્રણ મહિનાની અંદર તમારા પૈસા પુરા પાડી દઈશ એ જવાબદારી મારી છે રેકોર્ડિંગ કરી લ્યો અને બધી રીતે એને ઓલું કરાવ્યું છે કે તમે એક

અને અમારે બે ત્રણ દિવસ પાહે પાહે રેવું અને એવું ખોટું કરવું મનસુખભાઈ અને મારે ખોટી સાત દીકરીઓ બાર ભણવા જાય ને આ થાતા ખોટું આપણે એમ થાય કે ક્યાં કરવું અને એ બધાય છે ને મારામાં આમાં રિવાઈઝ ગેર નથી બેન આ પાછું નથી આલતું એ તો ઓરી છે ભાઈ એ ડીલીટ નો થાય બીજું બધું થાય તમને તમારા પૈસા આપી દીધા કંટ્રોલ કરી લીધા એને તો કીધું તું કાલે જ હું આપી દઉં છું

પણ વાત સાચી છે પણ એ બધાય આવી રીતે આમ તેમ કરે કે નઈ ના કોઈ કામ નો કરે તમને કરો મને રિંગ કરો એ ખોટા રીંગ એ નો કરે ખોટા ઘરે આવે મનસુખભાઈ જો અત્યારે તમે છે ને બીજી હવે તમારી જો સુર બદલી ગયો

ત્રણ મહિને પૈસા તમને દઈએ કે તમે અને તમે કે ગમે એમ કરી ને વિડિયો ડિલીટ મરાવી દયો નકર ઈ કે આમાં ઇસ્યુ વધશે બરોબર કાઈ નો વધે ઇસ્યુ વધતો હોય તો વધવા હું બેઠો છું કેવો વધો તોય એટલે એવી રીતે કીધું છે અને આપડે એને હારે કયા મનસુખભાઈ ધમાલ કરવી બધી બધી વધારા ના મગજ મારી કરે ને ધમ ધમાટી ઘરે આવે નો આવે બેન ઘરે આવે એટલે જામીન નો મળે એ તો બધાય અટાણે જેલ માં જજે જેટલા ઘરે ગયા એ બધા એટલે

ના મારે હું કોઈ ની મદદ નથી કરતી મારે કરવી નથી તમે ઓડિયો કઢાવી નાખો છો એને કબૂલી લીધું અત્યારે પૈસા દેવાની વાત કરી લીધી વાત નક્કી પછી થઈ ગઈ અને પછી કેમ એ વાત કરવી એમ બરોબર હાલો તો હું બેન ને લાઈન માં લઇ લઉં તમે લઈ ગયો મને કોઈ વાંધો નથી હા આપડે લ્યો હું લાઈન માં લઉં એને નગર ઓલું થાય લ્યો હા લઇ લો હા ચાલુ રાખો મૂકું તો तमे जे व्यक्ति ने कॉल करियो छे तेने तमारो कॉल होल्ड पर राख्यो छे कृपा करी लाइन पर रहो आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को हेलो हेलो बिना बिन मनसुख भाई और बात करो तो हाँ बोलो ने हाँ बोलो बोलो हाँ बोलो भाई આ બેન કે વાત કરો એટલે તમારી વાત કરું બોલો હું કામ હતું એટલે જોા બિના બેન ના ભત્રીજા નો ફોન આવ્યો તો તમે કોણ બોલો હું દયા બેન બોલું દયા બેન ની બેનારે વાત કરવા દયો હા એટલે હું કહું કે હા આ તો મારે જે રાજુભાઈ નો ફોન આવ્યો તો મારે એને એવું કીધું કે તમે વિડિયો ડિલીટ મરાઈજો હું તમને ગોર ગોર દેન વાતું ન કરો હું તમને કહો છું કે આ બેન બોલવા દયો મા જે વલા બેન છે ભાવનગર વાળી

હા તો ઈ તો દઈ દે ઈ તો થઇ ગયો હાલો આપી દીધા પૈસા ને મળીએ ઈ ગયા હાલો ઈ વાત પતી ગઈ એના થી મારે કોઈ મતલબ નથી મને કોઈ પ્રોબ્લેમ નથી બરોબર હમ એટલે ઈ સિવાયનું બીજું કઈ હોય તો કયો ના ના બસ ઈ સિવાય નું નથી રાજુ ફોન હમણાં મારે આવ્યો તો મને કે કાકી મારે વાત થઈ ગઈ છે અને ઈ કે હમણાં ઈ video delete માર દેશે તમે ચિંતા ના કરતા ને કે હું પૈસા દઈ દઈશ તમ તારી કે

એ રીતે વાત કરે કે મારા કાકા ના ક્યાંક રોટલા પર પાટુ પાકે અને ઈથી થી વિશેષ દયા બેન તમે અમારી જગ્યા ક્યાં નથી જોઈ તો તમે સીધા નો જાવ તો આયા આવી એક વાર તમ તાર ન્યા તો કેટલી વાર આવી મારે ત્યાં તો પછી હું ભલામણ આપડે કેવો સબંધ છે આપડે બે બેનો જેમ રેતા ને આવું થોડું કરે ભલામણ મારે આવું કરવું જ નહોતું પણ કેવાનો મતલબ એ છે કે હું બે વર્ષથી થી ધક્કા ખાધા વયા ભરતી હતી એટલે મે આ કર્યું નહીંતર હું તો કઈ વાંધો નહીં કઈ વાંધો નહીં હવે આપણે કઈ વાંધો નહીં તમ તારે બરોબર નહીંતર હું ખવાઈ નહીં ને બે વર્ષ હું કોઈ દી બોલી બીનાબેન બે ના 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 તમ તારે ઈ તમ તારે દઈ દેશો વિશ્વાસ રાખજો એમ મને હમણાં ફોન આવ્યો તો એને કીધું પંદર દી માં આમ તેમ કરશું એમ અને બીજી વાત એ છે મનસુખભાઈ ને મેં કીધું મનસુખભાઈ એમના ભત્રીજા એ માથે લઇ લીધું છે બરોબર આપે તોય ભલે હવે નો આપે તોય ભલે બરોબર અરે હા અરે દયા જ દેવાના છે એવું થોડું બોલે નો આપે તોય ભલે એમ બરોબર પછી કાલ સવારે મેં કીધું ખોટા ઓલા કંકાસ વધારે તમારે ભત્રીજા એમ કે મારે ઈ નથી કરવું ને એટલે જ હું કહું સ્વાત અમ તારે બરોબર હા હા કાઈ વાંધો નહીં હવે આખી તમારે હારે વાત કરી હતી તમારે ભત્રીજા ક્યાં વાત કરવાની હતી તમારે વાત હું નથી કરતી બેન

તમે તો એમ કહો મેં બે થી હું કરું છું ભાઈ મને ફોન આવે ત્યાં મને આમ થવા મળે લાંબી વાત આપડે ક્યાં કરવાની છે હવે આપડે પંદર દિવસ કીધું છે ને આપડે બરોબર ને હું તો મનસુખભાઈ ને કઉ છું કે તમે વિડીયો ડિલીટ બરોબર મારી કોઈ ભૂલ હોય તો કયો કઈ વાંધો નઈ મનસુખ ભાઈ તમ તાર recording થાતું હોય ને તો કરી જ લેજો તમ તાર પંદર દિવસ અંદર દઈ જ દેશો થાય તો તમ ફરી ચડાવજો બસ ને ના ના તો ફરી ને ચડવા જેવું નથી ચડેલો જ અરે અમારી દયા બેન ને અમે કેવી રીતે બે બેનો જેવું રેતા મનસુખભાઈ ભાઈ અને આ થોડુંક અમને લાગે તો ફરી ને એમ થાય ને ભાઈ માણસ પાસે નો થયા હોય ને તો જ નો દીધા હોય એમ પોઝિશન જરીક સમજાય એમ થાય દયા બેન ને થોડી ઉતાવળ થઈ ગઈ મને એવું તો કર્યું કે તો ભાઈ હું મારું ગમે ઈ કાઢી ને હું એને દઈ દઈશ નથી બરોબર હોય ખાલી અમારે જોવાનું અમારું બીજી વાત એ છે મારે તમને ખબર છે મારી સારસાર દીકરી છે મારા ઘરવાળા બીમાર છે કમાવાનું કોઈ નથી અને બીજી વાત છે હું કેમ પૂરું કરું તમને ખબર છે અને બીજી વાત હતી પણ આપડે હવે કઈ આપડે લાંબુ નથી વિચારો બરોબર નકર મારે એમ નઈ આ બધું કોઈ વસ્તુ કરવાની નઈ પણ મે પચા ફોન કરતો હોઈ તો તમે એક જ જવાબ પાછા આપો મારે છે ને અત્યારે આખું ઘર ભર્યું છે ને બધા મહેમાન બેઠા છે ને બધા મહેમાનની વચ્ચે હું છું ને એટલે હું કહું છું કે કાજી મારે લાંબી વાત નથી કરવી એમ કઉ અને તમે મને કીધું હોત કે હું આપી દે તો હું મનતું ને કહી દઉં તમારે ભત્રીજાાર કે આ ફેન વાત કરવાની જરૂર હતી એટલે માને નથી હોય કે તમે તમે તો બધા નોકરા એમ નઈ પણ એને તમારે હું વાત કરી મને ન ખબર હોય એટલે એને મર્યાદા વાત મર્યાદા કદાચ મર્યાદા એટલે એને મને એમ કીધું મને એટલે મને કે કે તમે ટેન્શન ન લેતા મારે દયા પીનારે વાત થઈ ગઈ થઈ કે અને હું એને કઈ દઈશ અમદાવાદ કે કઈ વાંધો નહી મેં તો કીધું મનસુખ ભાઈ બરોબર પણ તમે આવી રીતે કોઈ નંબર લઈને વાત નો કરાવતા ઈ ઘર છે ઘર નો છે દયા બેન મારો ભત્રીજો છે હા તમારો ભત્રીજો વાત હાચી પણ તમે મને પૂછ્યું ભાઈ તો દયા બેન હું આમ વાત કરાવું કે હા કે ના એમ બરોબર તો મને એમ થાય હાલો ભલે તમારો કઈ વાંધો નઈ ઈ પણ મારો છોકરો છે એમ જ વાત કરી હોય ને તમે મારા ઘર નો છે એમ જ હોય ને પોલીસ કેસ ન થયો અરે એવું કરવા માંગતા નથી તમારો દીકરો હોય ભત્રીજો હોય જે હોય તે પણ કાયદો હાથમાં લેવા નહીં નકર પરિસ્થિતિ ખરાબ નિર્માણ થાય એમ ના ના એવું અમારે કાંઈ કરવું નથી ભલે આ તો આ તો વાત છે એમ કદાચ અમને કઈ વાંધો નથી કે પણ કાયદો હાથમાં લ્યો તો એને અમે એવા અમે એવા અમે એવા માણસો નથી મનસુખભાઈ એવા માણસો નથી અમે ભલે ભલે કાઈ વાંધો નહીં હો એ હા કાઢી નાખજો હો અત્યારે ના એ નીકળશે નહીં બેન વિડીયો પણ સેપરેટમાં કરાવી દે હો બને એટલે કોશિશ કરશું કેમ ના વિડીયો કોઈનો ડીલીટ નથી કરતો બેન

બેન તમારી પૈસા આપી કીધું તું એવું નહીં તમે સાંભળો એ તમારી કબૂલાત તમે લીધી કે ભાઈ મેં પૈસા આપી દઈશ મે મેં કીધું આ બેન તો થઈ જાય એટલે મે થઈ જાય હું થઈ

પણ ભાઈ આ બધા સીસોડા કેવાય આ એમ આમાંથી આવ્યા પછી આ થશે નહીં એવું બધું થાય તમે કયો તો એ વિડીયા ડીલેટ કરવાનું કારણ હું એમ કહું એ એવું નથી એવું નથી મનસુખ ભાઈ અમે સેવા માટે કામ કરીએ છે તમે જે તમારા પૈસા હલવાના હતા અમે તો ગરીબ માણસો ખવડાવી ખવડાવીએ છીએ ને ગરીબ ની સેવા કરીએ છીએ ના અમે એક ગરીબ છીએ તમે સેવા કરી અમારી હું એમ નથી કેતી તમારી સેવા કરી મારી મદદ એ બહુ કરી

ઈ ઓડિયો મેં ચડાવી દઈ આ તમારું કામ થઇ ગયું એમાં સેવામાં તમે શું વાપરશો બોલો હા સેવામાં હું વાપરીશ તમ એવું કઈ નથી અત્યારે અને ઓલો ઓડિયો જે ચડ્યો ને ઈ ડિલીટ નો થાય અત્યારે તમારું સમાધાન થઈ ગયું ને ઈ ઓડિયો અમે ચડાવી દીધું હા એ હાય દો પણ હું શું કઉ છું મનસુખભાઈ આ ઓડિયો ડિલીટ મત મને નો માર બી નથી થઈ એમ પ્લીઝ પેકે લાગો માર હાંભળો એક મહારાજને દીકરો છું અને મારી ખોટી હનિકારી ને એવું છે તમે મારી સાચો દીકરીયું છે ખોટી મારી તમારે મારી વાત એલા દીકરી દીકરા બધું છે હું કોઈ દાણીદારનો સાધુ નથી

ના ના એવું છે ના એવું હોય ઈ તો તમે મારો સપોર્ટ બઉ કર્યો મને ખબર છે અને બીજી વાત ઈ છે એનું કારણ એ છે ખોટું અમારે ઈ રહેશે મનસુખભાઈ નીકળવાનું હોય બરોબર નીકળવાનું

અમારે કોઈ બીજું કઈ નું પણ નથી કારણ એ છે કે પછી અમારે રોજ એક રસ્તે અમે બે માણહ ભાવનગર જતા હોય રોજ એક રસ્તે નીકળવું જો હામ્ભળી લ્યો હામ્ભળી લ્યો બેન મારી વાત લ્યો એક મારી જો તમે ભણેલ છો તમે બધી વાત હામ્ભળી લ્યો સો નંબર માં રિંગ કરો એટલે પોલીસ છે એક સો માં રિંગ કરો તો પોલીસ છે એક આઠ માં ફોન કરો તો ફૂલ હોલ સુવિધા ચાલુ છે કોઈ અત્યારે આ દુનિયામાં માં સીસોદા માં સીડ્યો એની જિંદગીના ના સેલા સીન હોય બેન હા તો મને ખબર છે

ભારત ની અંદર જેટલા દર્શો જેટલા જીવન નબળું એટલા તમારા માટે આ ગુંડાઓને ગુંડા દેવાની વાત છે ના ના એ તો હું પૂરેપૂરો સપોર્ટ આપું પણ એને ડિલીટ મરવાનું કારણે એક જ હોય ઈ ખાલી વિડીયો અંદર આ વિડીયો બે ચઢાવ ઈ થઈ ગયું ઈ તમે ઈ ટેન્શન લ્યો માં ઈ ટેન્શન લ્યો માં ઈ અમે અમારી રીતે અત્યારે છે ને એને અમે એડજસ્ટ કરી નાખી છે જેથી કરીને તમને કોઈ બતાવશે નહીં ઈ બધું એડજસ્ટ થઈ ગયું વાત કાપી હા બસ એને એક એને નો બતાવે ને તો એને ઈ એમ બધાને બતાવે બેન કેમ કે સેપરેટ માં નાખી દીયો ને એટલે સેપરેટ માં બતાવે બાકી બીજું બધું ડિલીટ નો થાય સમજાય તમને હા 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 એમાં બધા ઓપ્શનો આવે ઈ અમે ગોઠવી બાકી એમાં શું છે કે આપણે રોડે ચડતા પહેલા હા હા આ બધી રોડના કામ હોય બેન આપડે આઠ નંબર highway ચડ્યા પછી લીંબડી થી પાછા વરો ને તોય highway ઉપર હોયે હો જાતા હોય એટલે આ બધી હોયે હો ની ગાડીયો છે સમજ્યા હા એટલે એવું મન દુખ થાય બીજું મન દુખ થવું હોય તો થાય આપણે કઈ એવુંય નથી પણ કેવા મતલબ એ છે કે અને અમારે તો ભૂવા ભરાડી નું હોય ને બેન એ video delete થાય જ નઈ હું કામ કે એવા ભૂવા પ્રોત્સાહન મળે અત્યારે જે ધંધો જે છે એની ઉપર ઘા પડ્યો એટલે એનું દુખ એમ problem જ નથી

એ બે દુકાન બંધ થઈ જાય એટલે એને એમ થાય કે આયા પબ્લિક આવતી બંધ થઈ જાય એટલે એવું કરે પણ આપડે આપડી રીતે સક્ષમ રેવાનું હોય બેન અમારા માં કેટલા ના phone આવતા હોય મારે સાંભળો મારા માં તો દિવસ ના પાંચસો છસો phone આવે તો અમારા થી જેટલો તગાદો એટલા ને ઉપાડી જ લે હ એટલે આ તમારા નંબર સેવ કર્યા છે એટલે બાકી ઉપડે બુપડે નહિ અત્યારે ભલે એટલે એ તમે કઈ ઉપાદી કરો એટલે થઈ જા અને

નહીં પાકુ મનસુખભાઈ બરોબર અને બીજી વાત એ છે કે આનું ઓલું કરજો મનસુખભાઈ મારા ભાઈ હા બને એટલું કરાવી દેજો ભણીએ ડિલેટ નહીં થાય હા નહીં ઓછો દેખાય એવું કરશું હા દેખાય નહીં એવું કરજો ભાઈ એક ખાલી મારી તમે નામ લખો એટલે આવે બે નામ લખે ને એટલે આવે કેમ કે પોતે પોતે નામ લખો એટલે આવે આજે હું એમ કોક વાંધ છે પણ મનસુખ રાઠોડ બોલો ચેનલ માં એટલે મારો ઓડિયો આવે એવું તો ન કરે આમ એ આવે છે એટલે એમ નું આવે ને એવું બે ત્રણ બીજા ઓડિયા ચડી ગયા અત્યારે ક્યાં કઈ લેવા દેવા છે हुए। तो रस्ता करता। मन काम निकल गया तो रंग बदल बदल लेते लेते हैं हैं मतलब के लोग नया ढंग कल तक जो सच की कसम खाते थे आज वही सच से दामन छुड़ाते हैं पैसा मिला तो जुबान पलट गई ईमान की तस्वीर पल भर में मिट गई जो कल तक रोकर इंसाफ मांगती थी आज वही सच्चाई से डरने लगी मनसुख ने कहा सौदा सच का नहीं होता डर से कभी मेरा रास्ता नहीं खोता चेहरे बदल जाएं जमाने बदल जाएं, सच लिख दिया तो अफसाने बदल जाएं। खुदगर्ज इंसान की यही कहानी है काम हुआ ख़त्म ईमान बेईमानी है